નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલ અને સીસીઈની પરીક્ષા માટે ઇતિહાસને લગતા પરીક્ષામાં પૂછાયેલા અને આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે તેવા પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, પ્રાગૈતિહાસિક સંસ્કૃતિનો અંદાજિત સમય નક્કી કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? સી ફોર્ટીન એટલે કે કાર્બન ફોર્ટીન. બીજો પ્રશ્ન છે, સૌથી પહેલાં કઈ ધાતુનો ઉપયોગ કરવામાં આવ્યો હતો? તાંબુ. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં નગર સંસ્કૃતિના પુરાવશેષ સૌપ્રથમ ક્યાંથી મળ્યા હતા? પશ્ચિમ પંજાબમાં હડપ્પા નામના સ્થળેથી. ચોથો પ્રશ્ન છે, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું હતું? રાવી નદીના કિનારે. પાંચમો પ્રશ્ન છે, મોહેજો દડો કઈ નદીના કિનારે આવેલું છે? સિંધુ. છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાતમાં શોધાયેલું પહેલું હડપ્પીય સંસ્કૃતિનું સ્થળ એટલે કયું સ્થળ? રંગપુર. સાતમો પ્રશ્ન છે, ધોળાવીરા હાલ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ જિલ્લામાં. આઠમો પ્રશ્ન છે, ગુજરાતની અસ્મિતામાં વૃદ્ધિ કરનાર રાજવી કોણ હતા? કુમારપાળ સોલંકી. ધોળાવીરા કચ્છમાં ક્યાં આવેલું છે? તો કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીરબેટમાં. મહાભારત યુદ્ધમાં વિજય થતાં યુધિષ્ઠિરે કયો યજ્ઞ કર્યો હતો? રાજસૂય. અગિયારમો પ્રશ્ન છે, ભારતનો પ્રમાણિત ઇતિહાસ કયા કાળથી શરૂ થાય છે? મૌર્ય વંશથી. ગૌતમ બુદ્ધના મૃત્યુની ઘટનાને શું કહે છે? મહાપરિનિર્વાણ. સુદર્શન તળાવ કઈ નદી પર આડબંધ બાંધવાથી બન્યું? સુવર્ણ સિક્તા અથવા સોનરેખા. સુદર્શન તળાવ કોણે બંધાવ્યું હતું? પુષ્યગુપ્તે. પુષ્યગુપ્ત કોનો રાજ્યપાલ હતો? ચંદ્રગુપ્તનો. અશોકના શિલાલેખની લિપિ કઈ હતી? બ્રાહ્મી.
વિક્રમાદિત્યનું ઉપનામ શું હતું? સકારી. શક સંવત કઈ સાલથી શરૂ થયો? ઈસવીસન ઇઠ્યોતેરથી. શક સંવત કોના સમયથી પ્રચલિત થયો હતો? ક્ષત્રપ રાજા ચષ્ટનના સમયથી. બનાસ નદીનું જૂનું નામ શું હતું? પર્ણાશા. હાલનું પશ્ચિમ માળવા જૂના કયા નામથી ઓળખાતું હતું? અવંતી. સિક્કા ઉપર સિક્કા છપાયાની સાલ છાપવાની શરૂઆત કોના સમયથી થઈ હતી? રુદ્રસિંહ પહેલાના સમયથી. ગુપ્ત વંશનું રાજચિહ્ન શું હતું? ગરુડ. ગુપ્ત વંશનો છેલ્લો શાસક કોણ હતો? સ્કંદગુપ્ત. ગુજરાતમાં ગુપ્ત વંશ અને મૈત્રક કાળ વચ્ચે કોનું શાસન હતું? ત્રૈકુટક વંશનું. ગુજરાતમાં મૈત્રક વંશનો સમયગાળો કયો હતો? ઈસવીસન ચારસો સિત્તેરથી સાતસો અઠ્યાસી સુધીનો. ગુજરાતમાં મૈત્રક વંશની સ્થાપના કોણે કરી હતી? ભટ્ટારકે, ઈસવીસન ચારસો સિત્તેરમાં. મૈત્રક વંશની રાજધાનીનું નામ જણાવો. વલભી. વલભી હાલ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર. અંગ્રેજોના શાસનકાળમાં વલભી કયા નામથી ઓળખાતું હતું? વડા. મૈત્રક કાળની રાજમુદ્રામાં શું હતું? નંદી. મૈત્રક રાજાઓનો કુળધર્મ કયો હતો? શિવ અથવા શૈવ અથવા માહેશ્વર. મૈત્રક કાળમાં ઈસવીસન છસો ને ચાલીસમાં ચીનથી કયો યાત્રી આવ્યો હતો? હ્યુએનસાંગ. ચીની યાત્રી મૈત્રક કાળમાં ગુજરાતમાં આવ્યો ત્યારે કયો રાજા સત્તા ઉપર હતો? ધ્રુવસેન બીજો. મૈત્રક વંશનો સૌથી પ્રતાપી રાજવી કોણ હતો? ધરસેન ચોથો. હાલનું વડનગર મૈત્રક કાળ દરમિયાન કયા નામે ઓળખાતું હતું? આનંદપુર. મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હતો? શિલાદિત્ય સાતમો. મૈત્રક વંશના સૌથી પ્રતાપી રાજા ધરસેન ચોથાનું ઉપનામ શું હતું? ચક્રવર્તી.
મૈત્રક કાળ દરમિયાન દક્ષિણ ગુજરાતને કયા નામથી ઓળખવામાં આવતું હતું? લાટ પ્રદેશ. અમદાવાદમાં પ્રજા સમાજની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન અઢારસો બોતેરમાં. રાષ્ટ્રકૂટોનું રાષ્ટ્રચિહ્ન એટલે કે રાજમુદ્રા શું હતું? ગરુડ. ગુજરાતમાં રાષ્ટ્રકૂટોની રાજધાની કઈ હતી? ખેટક. પ્રાચીન કાળનું ખેટક હાલ કયા પ્રદેશ તરીકે ઓળખાય છે? ખેડા. મૈત્રક કાળ અને સોલંકી કાળ વચ્ચેનો સમયગાળો એટલે કયો સમયગાળો? અનુમૈત્રક કાળ. અનુમૈત્રક કાળમાં ઉત્તર ગુજરાતના પ્રદેશમાં કોનું શાસન હતું? ગુર્જર પ્રતિહાર. રાષ્ટ્રકૂટ રાજ્યનો પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? લાટમંડળ. જમીનદાર પાસેથી વસૂલ કરવામાં આવતું સામટું મહેસૂલ એટલે શું? ઉદ્વંગ. વિક્રમ સંવતનો પહેલો ઉપયોગ ક્યારે થયો હતો? મૈત્રક કાળમાં. વિક્રમ સંવતમાંથી કેટલા વર્ષ બાદ કરતા ઈસવીસનનું વર્ષ મળે છે? છપ્પન. વિક્રમ સંવત ઈસવીસનના વર્ષ કરતાં કેટલા વર્ષ આગળ હોય છે? છપ્પન.